જય ભીમ જય સવિધાન નમો બધાય મિત્રો હું છું જીજ્ઞેશ રાઠોડ તો મિત્રો આજે વાત કરવાની છે રાજકોટ બિગ બજાર જે ય બેંક બ્રાન્ચ છે હવે જે ય બેંક બ્રાન્ચમાં જે એક અમજુ છોરા અમજુ છોરા વ્યક્તિએ એક દસ્તાવેજ ઉપર જે લોન લીધેલી હોય અને તે લોન પૂરી ભરપાઈ કરી નાખી હોય કમ્પ્લેટ અને ક્લોઝ કરી નાખી હોય અને જે અમજુ છોરા જે દસ્તાવેજ લેવા માટે જે ત્રીસ દિવસથી જે ધક્કા ખાતા હોય એટલે કે એક મહિનાથી સતત જે અમજુ સોરા જે દસ્તાવેજ માટે ધક્કા ખાઈ રહ્યા હોય અને જે બેંકના જે અધિકારીઓ સાહેબોને રિક્વેસ્ટ કરે છે કે મારી લોન મેં ભરપાઈ પૂરી કરી નાખી છે અને મને મારો દસ્તાવેજ આપી દો બરાબર છતાંય જે બેંકના જે અધિકારીઓ અને સાહેબો છે તે આ ભાઈનું કશું સાંભળતા નથી પાછળ હું વિડીયો તમે સાંભળો આખો પૂરો એટલે તમને પણ ખબર પડે કારણ કે આ રાજકોટનો વિડીયો છે અને બિગ બજાર યસ નો છે અને જે અમજુ સોરા વ્યક્તિએ જે બેંકમાં જે યસ બેંકની અંદર જે દસ્તાવેજ ઉપર જે લોન લીધેલી છે અને ભરપાઈ પૂરી કરી નાખી છે અને જે દસ્તાવેજ પરત પાછો લેવા માટે આ ભાઈ ત્રીસ દિવસથી એક મહિનો થઈ ગયા પૈસા ભર્યા એને અને આ દસ્તાવેજ આપતા નથી એટલે આ ભાઈ કંટાળી ગયા દસ્તાવેજ ઉપર પૈસા લીધા અને પૈસા ભરી દીધા પણ દસ્તાવેજ આ જે અધિકારીઓ જે બેંકના યસ યસ બેંકના અધિકારીઓ પરત આપતા નથી દસ્તાવેજ એટલે આ આપવાનું નથી આપવાનું કારણ શું આ ભાઈ એક મહિનાથી ધક્કા ખાય છે અને છેવટે આ ભાઈ કંટાળી અને એ એમ કહે છે કે હું પેટ્રોલ છાંટીને અહીંયા મરી જાયશ અમારા પરિવારને હું બધાને લાવીશ છતાંય જે આ અધિકારીઓ છે એને કાંઈ હજી એવું લાગતું જ નથી કે આમાં કાંઈ બન્યું જ નથી બરાબર એટલે જે આ ભાઈ બેંક લીધી યસ બેન્કમાં અને જે લોન ભરપાઈ પૂરી કરી નાખી તો આ દસ્તાવેજ નથી દેવો એનું શું કારણ એક એક મહિનો કાંઈ દસ્તાવેજ દેવામાં કાંઈ લાગે નહીં બરાબર તો એ દસ્તાવેજ નથી આપવો તો એનું શું કારણ શું કાંઈ પ્રોપર્ટી શું એને કાંઈ બારોબાર વેચી નાખી છે તો શું દસ્તાવેજમાં શું ક્યાં અટકે છે કારણ કે એક એક મહિનો દિવસની કાંઈ દસ્તાવેજ દેવામાં કાંઈ વાર લાગતી નથી પૈસા ભરી દીધા લોન ક્લોઝ કરી નાખી બરાબર અને આ ભાઈએ પણ કણે બેંકની અંદર ધક્કા ખાઈને ખાય અને કંટાળી ગયા અને છતાંય દસ્તાવેજ આપવામાં આવતો નથી અને સોશિયલ મીડિયામાં પણ વાયરલ પણ વિડીયો કર્યો આ ભાઈ સમજુ સોરાએ બરાબર સમજુભાઈ સોરાએ પણ વિડીયો પણ વાયરલ કર્યો આપણે એ મૂકવીશું અને રાજકોટની જનતાને આ વિડીયો સાંભળે અને જોવે તો એને પણ ખબર પડે કે જે આ બિગ બજારની અંદર જે રાજકોટમાં જે આ યસ બેંકની અંદર જે આવી રીતે પ્રોપર્ટી ઉપર જે પૈસા લેતા હોય બેંકની અંદરથી એટલે કે લોન લેતા હોય તો આમાં લોન લેવામાં પણ ખરેખર ધ્યાન રાખવું જોઈએ કારણ કે આ ભાઈ સમજુભાઈ સોરા ઉપર કેવું છું એ તમે વિડીયો જોયો એટલે તમને પણ ખબર પડશે કે હવે આ યસ બેંકનું બધું કેવું છે કૌભાંડ બરોબર કારણ કે લોન લીધી આ ભાઈએ ક્લોઝ કરી નાખી અને દસ્તાવેજ દેવામાં આવતો નથી અને આ ભાઈ જે તમને વાત કરી કે મરવા પણ મજબૂર થઈ ગયા હોય અને વારંવાર ધક્કા ખાતા હોય છતાંય પણ એ લોકોને પેટમાં પાણી હલતું નથી બરોબર એટલે ખરેખર જનતાને પણ તમે જાગવું જરૂરી છે કારણ કે આપણે અત્યારે પૈસાની જરૂર હોય એટલે આપણે ગમે દાગીના અથવા પ્રોપર્ટી કે ગમે વાહન ગીરવે મૂકી અને લોન ઉપાડતા હોય છે અને આપણે પૈસા પરત આપણે ભરી દેવી ક્લોઝ કરી નાખવી છતાં જે આવી બેંકો યસ બેન્ક રહી એ એને પેટમાં પાણી હલતું નથી બરોબર તો આખો વિડીયો તમે સાંભળો અને સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને રાજકોટ જનતાને ખાસ આ વિડીયો સાંભળજો એટલે તમને પણ ખબર પડશે આપણે જો કે પૈસાની જરૂર પડતી હોય કે અથવા મકાન લેવું હોય અથવા પ્લોટ લેવું હોય કે દુકાન લેવી હોય કે ફ્લેટ લેવું હોય બરોબર તો કારણ કે બધાય રોકડ રકમ આપણી પાસે હોય નહીં બરોબર અને ક્યાંક ને ક્યાંક આપણે લોન લેવાની ફરજ પડતી હોય છે બરાબર અને આ લોન લેવાની તો નાના માણસોને વધારે ફરજ પડતી હોય છે કારણ કે રોકડ રકમ હોય નહીં મકાન વિહોણા હોય અથવા દુકાન કે ફ્લેટ ગમે લેવું હોય તો આ આપણે બધું લેવા માટે આપણે બેન્કોમાં આપણે લોન કરતા હોઈએ છીએ હવે બેંકમાં લોન કરવી છીએ અને પછી જે આ યસ બેંકવાળાનો તમે વિડીયો જોજો કારણ કે પૈસા બધાય ભરી દેવામાં આવે છે અને આ ભાઈ એક મહિનાથી ધક્કા ખાય છે દસ્તાવેજ છૂટવા કરતા નથી અને આપતા નથી એટલે શું આ પ્રોપર્ટી આ લોકોએ વેચી નાખી દસ્તાવેજ દેવાનો નથી દેવાનું કારણ શું છે તે આ ભાઈને પણ મરવાય પણ મજબૂર થવું પડે છે બરાબર એટલે આપણે આ વિડીયો મૂક્યો છે તમે આખો સાંભળો એટલે તમને એ પણ ખબર પડશે કારણ કે આ દસ્તાવેજ આ બેંકવાળા આપતા નથી તો એનું કારણ શું બરાબર આ ભાઈ એમ કહે છે અમે સહપરિવાર આવી અને અહીંયા કણે અમે પેટ્રોલ છાટીને હળગી દઈશું અને આત્મવિલોપન કરશું ત્યાં સુધી આ લોકોનું પેટની અંદર કાંઈ પાણી હલતું નથી અને પૈસા એ બધા ભરી દીધા છે તો આ પૈસા નથી દેવા એટલે પૈસા ભરી દીધા છે પણ દસ્તાવેજ નથી દેવો તો એનું કારણ શું એ આખો વિડીયો તમે સાંભળો એટલે તમને ખબર પડશે કારણ કે અધિકારીઓએ કાંઈ બોલતા નથી ને મૂંગા થઈ ગયા છે અને જે આ હમજુભાઈ સોરા છે એને વિડીયો પણ વાયરલ કર્યો છે સોશિયલ મીડિયામાં તો આ વિડીયો સાંભળો અને સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો જેથી કરી જે આવી બેન્કોમાં તમે થોડાક જાતા તમે થોડુંક વિસારજો અને લોન લેવી કે નો લેવી આવી બેન્કોમાંથી એ પણ તમે વિચારજો એટલે આખો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો એટલે આવી રીતે જે બેંકોવાળા આવું કરે છે નાના માણસોમાંથી તો એવું ન થાય બરાબર અને આવા જે માનો કે દસ્તાવેજ આપતા નથી તો આ ભાઈ પેટ્રોલ છાંટીને કાંઈક ગમે કાંઈક આત્મહત્યા કરી હોય તો આ ભાઈનું તો ઘર બરબાદ થઈ જાય ને બરોબર તો સાંભળો આખું રેકોર્ડિંગ પૈસા ભરી દીધા વિડીયો ઉતારી રહ્યો છું અઢાર જુલાઈ મેં મારા બધા પૈસા ભરી દીધા છે મારા બેંક તમામ પૈસાઓ ભરી દીધા છે લોન ક્લોઝ કરાવી દીધી છતાં આજ એક મહિનાથી આ યસ બેંક નો સ્ટાફ મને દસ્તાવેજ માટે ધક્કા રહ્યો છે સતત કન્ટિન્યુ આટલા બધા ધક્કા ખાયા પછી પણ આ લોકો મને લેખિતની અંદર કોઈ વસ્તુ આપી નથી રહ્યા સાહેબ ક્યારે આપશો લેખિતમાં મને કે પ્રેસ નોટની અંદર તમારે કરવું પડશે મને લેખિતમાં ક્યારે આપશો તમે

કેરોસીન ખાધી મરી જાય આ મારી એવી હાલત યસ બેંક દ્વારા કરી નાખી છે તમે કહું રેકિટમાં મને ક્યારે આપશો કે ફ્રેશ નોટ આપ્યા પછી અઠવાડિયા પછી તમે મને દસ્તાવેજ આપી શકશો ના કરી શકશો કુલદીપભાઈ એમ કે છે તમારી સાથે વાત કરો તમે કહેશો કુલદીપભાઈ સાથે વાત કરો મારે કોની સાથે વાત કરવાની સાથે

બેઠા છે ત્યાં મળી મારે કોઈને નથી મળવું પણ ઓથોરિટીપો મેટ્રો અહીંયા તમારી ક્લોઝ થઈ જાય નંબર બોલાવી તો તમે રિસ્પોન્સ જવાબ ને આપી ફરજીયાત છે પ્રેસ નોટ આપ્યા પછી કેટલા દિવસ પછી તમે મને દસ્તાવેજ આપશો પ્રેસ નોટ આપીને ડોક્યુમેન્ટ સબમિટ કરશો

તમે છેલ્લા એક કલાકથી પૂછો વીસ હું ફોન કરી રહ્યો છું છે શું કરવા તમને બધી બાબત માં આ વાત આ માણસ આ બધી રાખી અને મને જવાબ નથી આપતા ફોન માં કઉ છું કે જે કંઈ કરી રહ્યું છે એના નંબર આપો એના એ નંબર નથી આપતા મને એવું છે કે દસ્તાવેજ માટે એક મહિનો ધક્કો ખાધો પછી હવે તમે આરબીઆઈ માં જાઓ તમે પોલીસ માં જાઓ તમે બધી જગ્યાએ જાઓ અને તમે હજી બીજા બે ચાર મહિના રાહ જોજો દસ્તાવેજ માટે પોતાના દસ્તાવેજ માટે છે કે જેને મને કીધું હતું કે પ્રેસ નોટ ફરજિયાત છે

લોન લીધેલી હતી ને લોન ભરપાઈ પૂરી કરી નાખી અને છતાંય દસ્તાવેજ દેવામાં જે આ લોકોને શું વાંધો પડે છે એ જ ખબર નથી પડતી કારણ કે સમજુભાઈ સોરા જે ત્રીસ દિવસથી જે પૈસા ભર દીધા હોય અને ત્રીસ દિવસથી જે ધકા ખાતા હોય છતાંય આ લોકો અધિકારીનું જે આ બેંકના જે સાહેબોનું જે પેટનું પાણી હલતું નથી આ ભાઈ એમ કહે છે તો આ એકણે આત્મવિલોપન કરીએ છતાંય પણ આ લોકો આ જે સમજુ અમજુભાઈ સોરાનું કોઈ સાંભળતું નથી બરાબર એટલે રાજકોટની જનતાને કહેવું છે કે જે આ યસ બેંકમાં તમારે જે લોન લેવી હોય તો તમે આખો આ વિડીયો તમે જોઈ લીધો એ તમે વિચારજો અને પછી લોનનું કરજો નકર આવા આવી રીતે ક્યાંક ને ક્યાંક જો આવા ભાઈ આ જે સમજુભાઈ સોરા છે ક્યાંક ને ક્યાંક માનો કે દવા પી ગયા ગયા હોય હોય અથવા પેટ્રોલ સળગી તો આ આપણે શું કરવાનું કારણ કે આપણે તો આપણા હકના પૈસા લેવાના છે આપણે દસ્તાવેજ ઉપર લેવાના છે એને ક્યાં કોઈ એમના પૈસા દેવાના નથી બરોબર કારણ કે સમજુભાઈ સોરાઈએ કારણ કે બેંકમાં જે યસ બેંક ની અંદર જે દસ્તાવેજ ઉપર જે લોન લીધેલી હોય ભરપાઈ પૂરી કરી નાખીને તરત છતાંય પણ આને ત્રીસ ત્રીસ દિવસ ધકા ખાવા પડે છે અને સરખો જવાબ નથી આપતો અને આલાબાલા મારે છે અને ટેલિફોનમાં બધા સાથે વાત કરાવે છે તો આ વિડીયો તમે સાંભળ્યો તમને કેવું લાગ્યું જો ગમ્યું હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો એટલે અમારા વિડીયો આપણા સુધી પહોંચાડતા રહીશું વિડીયોમાં એટલું જ મળશું નવા વિડીયોમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત